કે આજે કદાચ માતાજી ની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં ની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે પણ આગળ જતા વધારે તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય પણ ખૂબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરૂ યોજા છે અને આખા ગુજરાતમાં કદાચ નોંધ ના થાય એવું સમૂહ લગન આ આ જગ્યા પર તમારા આવા સપના જોયા છે આવી બધી બેઠા એકબીજાને ચર્ચાઓ કરો છો આમ કરીશું આમ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે આના કારણે

ભલ ભલા વીસ વીસ વર્ષના તું જન્મો જન્મ ના કદાચ તું હોય છતાંય તે કદાચ